રાજકોટ કેન્સર ક્લબ દ્વારા કેન્સર એટલે કેન્સલ નહીં એવું સૂત્ર સાથે સમાજમાં કેન્સર પ્રત્યે અવેરનેસ લાવવા માટે એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ હોટલ સયાજી ખાતે 80 જેટલી કેન્સર વોરિયર મહિલાઓ દ્વારા રેમ્પ વોક કરીને ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દર્શક મિત્રો, અત્રે નોંધનીય છે કે એક સાથે 80 મહિલા કેન્સર બહેનોએ રેમ્પ પર વોક કરીને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ સ્થાન મેળવી લીધું છે. પરંતુ રાજકોટની પરિકા ચૌહાણ જ્યારે ધોરણ 10માં અભ્યાસ કરતી હતી ત્યારે તેને કેન્સર હતું. તે 5 વર્ષ સુધી સતત કેન્સર સામે લડી અને તેને મહાત આપી છે. મહત્વનું એ છે કે તેમના ડાબા પગમાં કેન્સર હોવાથી તેમનું હાડકું કાઢી નાખવામાં આવ્યું છે, એટલે કે ડાબો પગ આર્ટિફિશિયલ છે. તેમ છતાં આ કાર્યક્રમમાં ભાગ લીધો અને રેમ્પ વોક કર્યું છે. તેમજ 17 વર્ષની બહેનોથી લઈ અને 72 વર્ષની વૃદ્ધાઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈને રેમ્પ પર વોક કર્યું હતું.
મને ફોર્થ સ્ટેજનું કેન્સર હતું અને હું તો એમ કહું છું કે ફોર્થ સ્ટેજનું કેન્સર હતું, કાં આપણે કોઈને કહેવું જોઈએ અને કાં ન કહેવું હોય તો આપણે આપણી લડાઈ કરવાની અને નાસીપાસ ન થવાનું. અને દુનિયામાં કંઈ ને કંઈ ફાયદો નથી થતો કે મને કેન્સર છે. તો આજ મને કોઈ પૂછતું કે તમને શું પ્રોબ્લેમ છે, એટલે મેં કીધું મને વાળ વયા ગયા છે કોરોનામાં. અને પછી હવે બધાને મેં કીધું કે મને કેન્સર હતું, તો એમાં કાંઈ ઓલું નથી ને આપણે જીવી શકીએ છીએ. હું નાસીપાસ થતા હોય એ લોકોને એમ જ કહું છું કે તમારે જેટલી જિંદગી જીવવાની છે એટલી જીવવાની છે અને નાસીપાસ થઈને શું કામ એને જીવવું જોઈએ કે આપણે આજે નોર્મલ જ લાઈફ જીવી છે. આપણે કેન્સર નથી એવું માનીને ચાલો ને, તમે એમાં ધ્યાન દેશો તો તમે નાસીપાસ થશો, બાકી તો કાંઈ નહીં થાવ.
કહી શકું કે અત્યારે મારું નામ પરમાર નિયતિ છે.
જી, આપનું નામ?
હું જ્યારે હું 13 વર્ષની હતી ત્યારે મને બ્લડ કેન્સર થયું હતું. આજે મારે 8 વર્ષ કમ્પ્લીટ થયા છે. હું બે વખત કેન્સરમાંથી બહાર નીકળી ગઈ છું. મને જ્યારે કેન્સર થયું હતું ત્યારે તો મારી કન્ડિશન કહેવાય ને કે ખરાબ હતી, કેમ કે જ્યારે એવું હતું કે જ્યારે ગામડામાં સિચ્યુએશન એવી હોય કે જ્યારે કોઈને કેન્સરનું નામ આવે ને એટલે તેની સામે બોલે નહીં. એને જે કોઈ બાળક હોય તો એમ કે એની સાથે રમવાનું નહીં, એની સાથે રમવાનું નહીં, પછી એની સાથે સ્કૂલે નહીં જવાના, એવા બધા મારી યારે બહુ બધા કિસ્સા બન્યા છે.
તો શું કહેશો, કઈ પ્રકારનો મેસેજ આપશો ખાસ તો?
અત્યારે ગવર્મેન્ટે જે સર્વાઇકલ કેન્સરની રસી બહાર પાડી છે, બહુ એને હું thank you કહીશ. બધા લેજો.
અને આજના આયોજનને લઈને શું કહેશો?
હું કેન્સર ક્લબને thank you કહીશ. બહુ મસ્ત ઇવેન્ટ કર્યો કે જે લાઈક અમને બધાને કે આમ પ્રાઉડ ફીલ થાય છે. પહેલાં એમ કહેતા તો આમ ઓલું થતું, ગભરાહટ થતી કે હા, મને કેન્સર છે. આજે અહીંયા આવીને મને બહુ જ પ્રાઉડ થાય છે અને હું બધાને એ જ મેસેજ કહેવા માંગીશ કે કોઈ પણને કેન્સર હોય, એક એની માટે સેન્ટેન્સ છે, જો કેન્સરથી જો ડર્યા તો મર્યા, ને કેન્સર જે જાણે છે ને એ જીતે છે. કેન્સરથી કોઈ બીતા નહીં, ટ્રીટમેન્ટ જે ડૉક્ટર કે એ કરાવજો ખાસ. Thank you.